સુરત પોક્સો કોર્ટમાં 4 વર્ષની બાળકી પર અમાનવીય પાશવી બળાત્કાર કરનારા એક આરોપીને હાલ કોર્ટે જ્યાં સુધી જીવે ત્યાં સુધી એટલે કે આજીવન કેદની સજા ફટકારી છે, જેને કારણે સુરત પોલીસની ચારો તરફ વાહવાહ થવા પામી છે, કારણ કે બહુ ટૂંકા દિવસોની અંદર આ કેસનો ચુકાદો આવવા પામ્યો છે. સુરતમાં છાસવારે બળાત્કારની ઘટનાઓ સાથે નાની બાળકો પર બળાત્કાર ગુજારી હત્યાની ઘટનાઓને બનતી અટકાવવા હવે સુરત પોલીસે કમર કસી લીધી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે પરપ્રાંતીય એવા સચિન જીઆઈડીસી વિસ્તારમાં તારીખ 12મી ઓક્ટોબર 2021 નવરાત્રીના સમયે જાડી ઝાકરામાંથી બાળકી મળી આવી હતી. એ મામલે પોલીસે તપાસ હાથ ધરી નરાધમ હનુમાન નિષાદને ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ ન્યાયિક પ્રક્રિયા સાથે સંકળાયેલા તમામ વિભાગોએ એકસાથે સહયોગ આપતા જ આરોપી હનુમાન નિષાદને આજીવન કેદની સજાની સાથે દંડ પણ ફટકાર્યો છે. આખા રાજ્યમાં સૌથી ઝડપી ચુકાદો આ કેસમાં આવ્યો છે. તારીખ 12મી ઓક્ટોબર 2021ના રોજ આ બનાવ બનવા પામ્યો હતો. એમાં તારીખ 22મી ઓક્ટોબર 2021ના રોજ આપવામાં આવેલ છે. તારીખ 23મી ઓક્ટોબર 2021 અને તારીખ 24મી ઓક્ટોબર 2021 એમ બે રજાના દિવસો આખી મિનિટે તૈયાર કરી હતી. તારીખ 25મી ઓક્ટોબર 2021ના રોજ સદર કેસમાં ચાર્જ તથા દસ્તાવેજી પુરાવાનું લિસ્ટ નામ એડિશનલ સેશન્સ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. તારીખ 6મી ઓક્ટોબર 2021થી તારીખ 29મી ઓક્ટોબર 2021 સુધીમાં સદર કેસમાં સંપૂર્ણ પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટનો પણ આ કેસમાં સંપૂર્ણ સહકાર મળ્યો હતો અને નારાયણ સાંઈના કેસમાં રિમાન્ડ વખતે કોર્ટે રાત્રે 12 વાગ્યા સુધી કાર્યરત રહી હતી. હાલના કેસ ઝડપી ચલાવવાનો હેતુ ગુનેગારમાં ડર પેદા થાય, ભોગ બનનારને ઝડપી ન્યાય મળે, સમાજમાં એક કડક દાખલો બેસે તે હેતુથી ઝડપી ચલાવવામાં આવ્યો હતો. અને પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ વી કે વ્યાસ તથા એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ પીએસ કાલાની કોર્ટ રાત્રે 12 કલાક સુધી ખુલ્લી રાખવા માટે હકારાત્મક સહકાર મળ્યો છે.
નમસ્કાર, હું નયન સુખડવાલા, સુરત મુકામે જિલ્લા સરકારી વકીલ અને પબ્લિક પ્રોસિક્યુટર તરીકે મારી ફરજ બજાવું છું. આજે સુરતની કોર્ટમાં સેશન જજ શ્રી પીએસ કાલા સાહેબની કોર્ટમાં એક રેપ કેસનો ચુકાદો આવ્યો. આ ચુકાદો સુરતની કોર્ટના ઇતિહાસમાં સૌથી ઝડપી ચુકાદો કહેવાય તે પ્રકારનો ચુકાદો છે. બનાવ એવો હતો કે 12 ઓક્ટોબરના દિવસે સચિન જીઆઈડીસી મુકામે એક નાની બાળકી ઉપર બળાત્કાર થયેલો. પોલીસ કમિશનર શ્રી અજય તોમર સાહેબ અને એમની ટીમે ખૂબ જહેમત ઉઠાવીને ટૂંકા જ સમયમાં, કલાકોમાં, ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડ્યો. 10 દિવસની અંદર ચાર્જશીટ ફાઇલ કરી. આ કેસની સુનાવણી 26 તારીખથી શરૂ થઈ અને 29 તારીખ, એટલે 26 ઓક્ટોબરથી શરૂ થઈ અને 29 ઓક્ટોબર, 4-5 દિવસમાં જ આ કેસ પુરાવો પૂર્ણ થયો. એમાં દલીલો રજૂ થઈ અને આ વેકેશન ખુલતા જ આજે આરોપીને જિંદગીના અંતિમ શ્વાસ સુધી જેલમાં રહેવાની સજા, એ ઉપરાંત 1 લાખ રૂપિયાનો દંડ એ કર્યો છે અને સુરતના ઇતિહાસમાં આ સૌથી ઝડપી ચુકાદો છે. ખાસ કરીને પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ વ્યાસ સાહેબને પણ, એમનો પણ હું આભાર માનું છું કે રાત્રે 12 વાગ્યા સુધી કોર્ટ ચાલુ રાખવાની એમણે પરવાનગી આપી અને આ બધાના સહયોગને કારણે ખૂબ ઝડપી ન્યાય આજે બાળકીને મળ્યો છે.
ફરિયાદ પક્ષે મુખ્ય જિલ્લા સરકારી વકીલને દલીલ કરી હતી કે આરોપીને મહત્તમ સજા થાય તે માટે સેશન્સ કોર્ટમાં રજૂઆત કરી હતી. સેશન્સ કોર્ટે પોક્સો કલમ પ્રમાણે 363 પ્રમાણે ગુના સબબ 7 વર્ષની સાદી કેદ અને 1000નો દંડ, તેમજ ઇપિકો કલમ 307 ગુના સબબ 5 વર્ષની સાદી કેદ અને 1000નો દંડ, ઇપિકો કલમ 323 ગુના સબબ 1 વર્ષની સાદી કેદ અને 1000નો દંડ, ઇપિકો કલમ 376 એબી ગુના સબબ આજીવન એટલે કે જિંદગીના અંતિમ શ્વાસ સુધીના સજા અને 1 લાખ રૂપિયાનો દંડ અને દંડ ન ભરે તો વધુ 2 વર્ષની સજા પણ ફટકારી છે. અઝહર કુરેશી સાથે હર્ષ ચેટા.